હું પ્રભાતભાઈ ડાંગર, ભારતીય પોસ્ટલ એમ્પ્લોઈઝ એસોસિએશન બીએમએસનો ગુજરાત સર્કલનો સેક્રેટરી છું. અમે અમારી ભારત પોસ્ટલ એમ્પ્લોઈઝ ફેડરેશન જે દિલ્હીની, અમારે ન્યૂ દિલ્હીના આદેશ મુજબ આજે અમે કાળી પટ્ટી ધારણ કરી અને સરકારને જે અમે અમારી માંગ માટે થઈ અને કુલ એ એમને અમે ફેડરેશનને અમારું અહીંયા સીએચક્યુની અંદર આપ્યું હતું. એમાં અમારે આજે અમારે કાળી પટ્ટી ધારણ કરવાની, 22 તારીખે અમારે ધરણાનો પ્રોગ્રામ છે અને 1 પહેલી તારીખે હડતાલનો પ્રોગ્રામ છે. અને જો તોય છતાં સરકાર ન માને તો 17 તારીખથી અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર જવાના છે. અને અમારી મુખ્ય માંગ છે કે આઠમો પગાર પંચ તાત્કાલિક લાગુ કરે, 50% એની અંદર ડીએ મર્જ કરે. બીજું કે અત્યારે જે આ સરકાર જે અમારા કર્મચારી ઉપર તાનાશાહી વાપરે, ખરેખર અત્યારે લોકશાહી છે, લોકશાહી ઢબે સરકારને વર્તન કરવું પડે કર્મચારી પણ, કારણ કે કર્મચારી એ જ સરકારનો એક અભિ અંગ છે અને હાથ છે. અને આજે અમારા ઉપર તાનાશાહી વાપરે. આજે તમે જુઓ એટલે બેંક 6 વાગે બંધ થઈ જાય, અમારી પોસ્ટ ઓફિસ રાતે 9, 8 વાગે, 9 વાગે ગમે ત્યારે તમે આવો તો અમારી પોસ્ટ ઓફિસ ચાલુ હોય, બરાબર. એટલે અમારે સરકાર સાથે કુલ 41 માંગ સાથે અમે આ પ્રોગ્રામ કરવાના છે. એમાં અત્યારે અમારી શરૂઆત છે. 22 તારીખે મેં કીધું એમ અમે ધરણા કરશું અને પહેલી તારીખે અમારે એક દિવસની અચોક્કસ મુદતની હડતાલ, પછી એક અચોક્કસની મુદત હડતાલ, 17 તારીખે 17/8 અચોક્કસની મુદતની હડતાલ છે.